આપ છો આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર સાથે. સાંજના સાતને દસ થવાની તૈયારીમાં છે. થોડી ક્ષણોમાં પ્રસ્તુત કરીશું પ્રાદેશિક સમાચાર.
ફોરેક્સ ટ્રેડિંગ હમણાં?
એક ટ્રેડમાં સિક્સર.
એ અટક્યો.
પ્રસિદ્ધ, પહેલા સેફટી, નહીં તો ક્લીન બોલ્ડ. અનઓથોરાઇઝ પ્લેટફોર્મ પર ફોરેક્સ ટ્રેડિંગ એટલે નુકસાન, છેતરપિંડી અને કાયદાકીય કાર્યવાહીનો ડર.
એટલે નુકસાનની હેટ્રિક. એટલે જ આરબીઆઈની વેબસાઇટ પર જાઓ, ઓથોરાઇઝ લિસ્ટ ચકાસો.
આરબીઆઈ કહે છે,
જાણકાર બનો, સતર્ક રહો.
Akashvani Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય મંત્રી amit shahે ગાંધીનગરમાં દેશની સૌપ્રથમ સેન્ટ્રલ બેંક ડિજિટલ કરન્સી આધારિત જાહેર વિતરણ વ્યવસ્થાનો શુભારંભ કરાવ્યો. હર હર મહાદેવના નાદ સાથે રાજ્યભરમાં મહાશિવરાત્રિની આસ્થાપૂર્વક ઉજવણી. ગિરનારની તળેટીમાં ભવનાથ મંદિરે ભવ્ય મહાશિવરાત્રિ મેળાનું આજે સમાપન થશે. મહીસાગર જિલ્લાના લાડણના મુવાડા ગામથી ચોર્યાસી લાખ રૂપિયાથી વધુની કિંમતનો માદક પદાર્થનો જથ્થો ઝડપાયો. આગામી ચાર દિવસ બાદ રાજ્યના તાપમાનમાં વધારો થશે અને આઈસીસી ટી ટ્વેન્ટી વિશ્વકપમાં આજે ભારત અને પાકિસ્તાન વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahે ગાંધીનગર ખાતેથી દેશની સૌપ્રથમ central bank digital currency C B D C આધારિત જાહેર વિતરણ વ્યવસ્થાનો શુભારંભ કરાવ્યો. કાર્યક્રમ દરમિયાન તેમણે એક કિલોના સીલબંધ પેકિંગમાં ચણા અને તુવેરદાળના વિતરણ, Ahmedabad ના સાબરમતી ઝોનમાં અન્નપૂર્તિ ગ્રેઇન એટીએમ સુવિધા તેમજ ગરિમા પોષણ સુપોષિત ગરુડેશ્વર તાલુકો અભિયાનનો પણ શુભારંભ કરાવ્યો. આ પ્રસંગે શ્રી શાહે જણાવ્યું કે સીબીડીસી જેવી ટેકનોલોજી આધારિત વ્યવસ્થાથી ભ્રષ્ટાચાર સંપૂર્ણપણે નાબૂદ થશે.
वजन, मूल्य और उत्पादन तिथि तीनों को उजागर करने वाले अच्छे पैकिंग में बेहतर गुणवत्ता, सटीक मात्रा और पारदर्शी वितरण ये सभी मिलेगा। आज आधार बेस्ड बायोमेट्रिक प्रणाली से सत्यापित होकर रिजर्व बैंक के सिस्टम से निकले हुए पेमेंट सिस्टम और पैंतीस सेकंड में पच्चीस किलो का अनाज का वितरण ये अन्नपूर्ति मशीन कर रहा है।
શ્રી શાહે જણાવ્યું કે આંતરરાષ્ટ્રીય વેપાર સમજૂતીઓમાં પણ દેશના ડેરી, કૃષિ અને મત્સ્ય ઉદ્યોગને સુરક્ષિત કરવામાં આવ્યું છે.
यूरोपियन यूनियन के साथ हुए एफ टी ए और अमेरिकन ट्रेड डील, दोनों समझौते में किसानों को पूर्णतया narendra modi जी ने सुरक्षित किया है। किसी को चिंता करने की जरूरत नहीं। मैं आज फिर से एक बार भारत के मछुआरों को, भारत के पशुपालकों को और भारत के किसानों को आश्वस्त करना चाहता हूं कि कभी भी आपके हितों के साथ समझौता भारतीय जनता पार्टी के नेता narendra modi कर ही नहीं सकते।
ખાદ્ય અને જાહેર વિતરણ કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશીએ કહ્યું કે સીબીડીસી આધારિત પ્રણાલીથી અંદાજે એંસી કરોડ જેટલા લાભાર્થીઓને તેમનો અનાજ મેળવવાનો અધિકાર પ્રાપ્ત થશે. ગ્રેઇન એટીએમ અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે આ સુવિધાથી શ્રમિક વર્ગ તેમના કામકાજના કલાકો પછી પણ ગમે ત્યારે મળવાપાત્ર ઘઉં, ચોખા અને દાળ મેળવી શકશે. રાજ્યની મુલાકાતે આવેલા કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah આજે મહાશિવરાત્રીના પર્વ પર વડોદરામાં શિવજીની સવારીમાં ઉપસ્થિત રહ્યા છે. શહેરના રણમુક્તેશ્વર પ્રતાપનગર વિસ્તારથી આ સવારીનો પ્રારંભ થયો છે. લાલકોટ ખાતે ગૃહમંત્રી amit shah સવારીમાં જોડાયા, ત્યારબાદ તેઓ સુરસાગર તળાવ ખાતે મહાઆરતીમાં પણ સહભાગી થશે. રાજ્યમાં મહાશિવરાત્રીની શ્રદ્ધા અને ઉમંગભેર ઉજવણી કરવામાં આવી રહી છે. શિવાલયોમાં ભગવાન ભોળાનાથની વિશેષ અભિષેક પૂજા કરવામાં આવી. શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા. સોમનાથ મહાદેવના સાનિધ્યમાં મહાશિવરાત્રી પર્વ નિમિત્તે સોમનાથ મહાદેવ મંદિર પરિસરમાં પાલખી યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તજનો ઉમટી પડ્યા હતા અને હર હર મહાદેવના નાદ સાથે સોમનાથ મહાદેવ પરિસર ગુંજી ઉઠ્યું હતું. સાંભળીએ એક અહેવાલ.
પ્રથમ જ્યોતિર્લિંગ દેવાધિદેવ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે શ્રદ્ધા, ભક્તિ અને આસ્થાનો અદ્ભુત મહાસાગર ઉમટ્યો છે. આજે વહેલી સવારે સોમનાથ મહાદેવ મંદિરના દ્વાર ચાર વાગે ખોલી નાખવામાં આવ્યા હતા, તો સોમનાથ ટ્રસ્ટ તરફથી સચિવ યોગેન્દ્રભાઈ દેસાઈ સહિત મહાનુભાવોએ ધ્વજ પૂજા કરી મહાશિવરાત્રી મહોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. ત્યારબાદ સોમનાથ મહાદેવની પ્રતિકૃતિ પૂજા કરી તેમની પાલખી યાત્રા સોમનાથ મહાદેવ પરિસરમાં યોજવામાં આવી હતી. ત્રિદિવસીય મહામૃત્યુંજય યજ્ઞમાં ભાવિકો જોડાયા હતા, તો સમુદ્ર કિનારે પાથેશ્વર મહાપૂજામાં હજારો ભક્તો જોડાયા છે. સાથે જ સોમેશ્વર પૂજન, ધ્વજ પૂજન સહિતની બમણી વ્યવસ્થા કરવામાં આવી છે. મંદિર બહાર અનેક ભંડારા, જ્યાં ફળહાર અને ભોજન પ્રસાદ પૂરો પાડવામાં આવી રહ્યો છે. રાજેશ ભજગોતર, ગીર સોમનાથ, આકાશવાણી.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીડીને follow કરશો.
સાબરકાંઠામાં તિરુપતિ નેચરલ પાર્ક અને દેરોલ સ્થિત તિરુપતિ ઋષિવન ખાતે કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ અને ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ પરિવાર સાથે ઉપસ્થિત રહી પૂજા અર્ચના કરી. અરવલ્લીમાં મોડાસાના ગેબીનાથ મહાદેવ મંદિરે પરંપરાગત મેળો યોજાયો. વાવથરાદમાં આવેલા પૌરાણિક શિવ મંદિરોમાં શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી. સુરેન્દ્રનગર જિલ્લામાં વહેલી સવારથી જ શિવાલયોમાં ભક્તોની ભીડ જોવા મળી. ભાવનગરના શ્રી શિવકુંજ આશ્રમ જાળિયામાં શ્રી વિશ્વાનંદ માતાજીના નેતૃત્વમાં મહારુદ્ર અભિષેક અને મહાપ્રસાદ સાથે શિવવંદનાનો લાભ મળ્યો. વલસાડ શહેરના ઐતિહાસિક અને આઠસો વર્ષ જૂના તડકેશ્વર મહાદેવ મંદિરે ભક્તોની ભીડ જોવા મળી. બોટાદમાં સાળંગપુર હનુમાનજી મંદિર ખાતે આજે દિવ્યાંગ વંદના સમારોહ દરમિયાન ચારસો જેટલા દિવ્યાંગ બાળકો, વૃદ્ધ અને મહિલાઓએ દાદાના દર્શન કર્યા. પોરબંદરના બસો વર્ષ જૂના પૌરાણિક મંદિરમાં શિવજીને બે કરોડ રૂપિયાની કિંમતના સવા કિલો સોનાના દાગીનાનો શણગાર કરાયો. ગિરનારની તળેટીમાં ભવનાથ મંદિરે ભવ્ય મહાશિવરાત્રી મેળાનું આજે સમાપન થશે. ભક્તિ, સંસ્કૃતિ અને પ્રકૃતિના સંગમ એવા મેળામાં આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા હતા. તેમણે મહાદેવના શ્રદ્ધાભાવ સાથે દર્શન અને પૂજા અર્ચના કરી હતી.
મહાવદ નોમે ભવનાથ શિખરે ધ્વજારોહણ સાથે શરૂ થયેલ આ મેળામાં પાંચ દિવસ દરમિયાન મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવ્યા હતા. રાજ્ય સરકારે આ વખતે મેળાને મિની કુંભ મેળા તરીકે ઉજવવાનું નક્કી કર્યું હોય રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ બપોરે ત્રણ કલાકે ભવનાથ તીર્થક્ષેત્રમાં આવ્યા હતા. શિવરાત્રીના મેળામાં મુખ્ય આકર્ષણ દિગંબર સાધુ હોય છે, ત્યારે દિગંબર સાધુઓની સાથે દેશભરના અખાડામાંથી આવેલા સભાપતિઓ, મહામંડલેશ્વર તેમજ અન્ય સંતોએ આજે સાંજે સાત કલાકે રવાડીનો શુભારંભ કર્યો છે, જે રાત્રે બાર કલાક સુધી ચાલશે અને મૃગીકુંડના સ્નાન સાથે પૂર્ણ થશે. સંજીવ મહેતા, જુનાગઢ.
સહકારથી સમૃદ્ધિ અભિયાન અંતર્ગત ઉત્તરપ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલે આજે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તેમજ વાવથરાદ વિસ્તાર ખાતે આવેલ બનાસ ડેરીના વિવિધ પ્રકલ્પોની મુલાકાત લીધી હતી. તેમણે બનાસ ડેરી કેમ્પસમાં આવેલા દુધેશ્વર મહાદેવ મંદિરે દર્શન કર્યા હતા. ત્યારબાદ ડેરીના બોર્ડરૂમમાં બનાસ ડેરીની કામગીરી, વિકાસલક્ષી પહેલો અને સહકારી માળખાની સફળતા અંગે પ્રેઝન્ટેશન પણ નિહાળ્યું હતું. મહીસાગર જિલ્લાના લાડણના મુવાડા ગામથી ચોર્યાસી લાખ રૂપિયાથી વધુની કિંમતનો માદક પદાર્થનો જથ્થો ઝડપાયો છે. બાતમીને આધારે પોલીસે લાડણના મુવાડા ગામના પાટિયા પાસે વોચ ગોઠવી હતી, ત્યારે એક ગાડીમાં તપાસ કરતા પ્લાસ્ટિકના છવ્વીસ થેલા મળી આવ્યા હતા, જેમાં માદક પદાર્થનો ચારસો અઠ્યાવીસ કિલોગ્રામ જથ્થો મળી આવ્યો હતો. આ અંગે એએસપી વિકાસ યાદવે વધુ માહિતી આપી.
रात के लगभग दो बजे के आसपास एक फॉर्च्यूनर गाड़ी आई, उसको रोकने की कोशिश की गई, गांव के रोड के नीचे उतर गई और वहां पे बाकोर पुलिस ने उसे पकड़ा। ड्राइवर अंधेरे का लाभ लेके वहां से भाग गया। इसके बाद एफ एस एल को जांच की गई और उसके बाद की कार्रवाई में पता चला कि लगभग लगभग चार सौ अट्ठाईस पॉइंट साठ केजी डोडापोस ड्रग्स था उसमें, और फॉर्च्यूनर गाड़ी जो थी वो उसमें भी नकली नंबर प्लेट थी और फॉर्जरी की गई थी। इन सब के बाद बाकोर पुलिस ने गुना दाखिल करते हुए इसमें एन डी पी एस की धाराएं जैसे आठ सी, पंद्रह सी, बाईस सी एवं बी एन एस की फॉर्जरी की धाराएं जैसे तीन सौ छत्तीस दो वगैरह को लगाया गया है।
આગામી ચાર દિવસ બાદ રાજ્યના તાપમાનમાં વધારો થશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી ચાર દિવસ તાપમાન યથાવત રહેશે. જોકે ત્યારબાદ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થતાં ગરમીનો અનુભવ થશે. કચ્છના નલિયામાં સૌથી ઓછું તાપમાન બાર પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હોવાનું વૈજ્ઞાનિક પ્રદીપ શર્માએ જણાવ્યું છે. આઈસીસી ટી ટ્વેન્ટી ક્રિકેટ વિશ્વકપમાં ગ્રુપ એમાં આજે ભારત અને પાકિસ્તાન વચ્ચે કોલંબોના આર પ્રેમદાસા સ્ટેડિયમ ખાતે મેચ રમાઈ રહી છે. પાકિસ્તાને ટોસ જીતીને બોલિંગ પસંદ કરી છે. છેલ્લા અહેવાલ પ્રમાણે ભારતે ચાર ઓવરમાં એક વિકેટે ત્રીસ રન બનાવ્યા છે. બંને ટીમોએ તેમની શરૂઆતની બે મેચ જીતી છે અને દરેકે ચાર પોઈન્ટ મેળવ્યા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય મંત્રી amit shah એ ગાંધીનગરમાં દેશની સૌપ્રથમ સેન્ટ્રલ બેંક ડિજિટલ કરન્સી આધારિત જાહેર વિતરણ વ્યવસ્થાનો શુભારંભ કરાવ્યો. હર હર મહાદેવના નાદ સાથે રાજ્યભરમાં મહાશિવરાત્રિની આસ્થાપૂર્વક ઉજવણી. ગિરનારની તળેટીમાં ભવનાથ મંદિરે ભવ્ય મહાશિવરાત્રિનું મેળાનું આજે સમાપન થશે. અને મહીસાગર જિલ્લાના લાડણના મુવાડા ગામથી ચોર્યાસી લાખ રૂપિયાથી વધુની કિંમતનો માદક પદાર્થનો જથ્થો ઝડપાયો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના સાત વાગીને પચાસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
દાદા, આ કયો પ્લાન્ટ છે?
ટેન્જરીન બહુ જ મીઠા હોય છે, તોડતો નહીં. હા, free foreign trip, click on the link. હમણાં કરું છું.